વન નેશન વન ઈલેક્શન ના સમર્થનમાં પ્રસ્તાવ રજૂ કરતા નડિયાદ વિવિધ સામાજિક સંસ્થા અગ્રણીઓ. વન નેશન વન ઇલેક્શન દેશના આર્થિક વૃદ્ધિમાં વધારો થશે, દેશની ઇકોનોમી ઊંચી આવશે. નડિયાદના વિવિધ સામાજિક સંસ્થાના અગ્રણીઓ કેન્દ્ર સરકારના સમર્થનમાં પોતાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. વન નેશન વન ઇલેક્શન દ્વારા દેશમાં ઘણા બધા ફાયદા થશે. ઔદ્યોગિક એકમો, મોટા મોટા ઇન્ડસ્ટ્રીઝ પાસેથી ચૂંટણીનું ફંડ લેવામાં આવે છે, તે ફંડ હવે એક જ વાર લેવામાં આવશે. તેમજ નોકરિયાતો, વિદ્યાર્થીઓને પણ લાભ થશે, તેમનો દિવસે વેડફાશે નહીં. એક જ દિવસમાં વિધાનસભા, લોકસભા તેમજ બનશે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ એક જ દિવસમાં થઈ જશે. કેન્દ્ર સરકાર હાલમાં વન નેશન વન ઇલેક્શન બાબતે સમર્થન આપવા વિચાર વિમર્શ કરી રહી છે, ત્યારે દેશની જનતાનો શું અભિપ્રાય છે તે સરકાર જાણવા માંગે છે. આશિષ મહેતા, નડિયાદ.
વન નેશન વન ઇલેક્શન જે સરકારશ્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, એને તો સૌથી પહેલા મારું સમર્થન છે, કારણ કે એનાથી એટલા બધા ફાયદાઓ છે. ભારતને એક દેશ જે વધારે આગળ વધી શકે એવું શ્રેષ્ઠ ભારત આપણે બનાવી શકીએ છીએ, એવું સરકારશ્રીનો જે નિર્ણય છે એ નિર્ણયને હું વધાવી રહ્યો છું. કારણ કે દર 5 વર્ષે અલગ અલગ પ્રકારની ઘણી બધી ચૂંટણીઓ આવતી હોય છે અને એ ચૂંટણીની અંદર અબજો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને એ સંપૂર્ણ પૈસા આપણા સૌના ટેક્સમાંથી, આપણે જે સરકારશ્રીને ટેક્સ જે ભરીએ છીએ એ જે પૈસા દ્વારા એ બધા જ પૈસા ચૂંટણીની અંદર વાપરવામાં આવે છે. અમુક ઉદ્યોગપતિઓ પાસેથી પણ ડોનેશન એકત્રિત કરવામાં આવે છે, અલગ અલગ લોકો જોડેથી ડોનેશન એકત્રિત કરવામાં આવે છે. કારણ કે વિચાર તો કરો કે વર્ષની અંદર 5થી 7 ચૂંટણીઓ આવતી હોય છે તો અબજો રૂપિયાનો ખર્ચ થતો હોય છે. પણ વન નેશન વન ઇલેક્શન કે 5 વર્ષની અંદર એક જ ચૂંટણી આવે, જેમ કે લોકસભા છે, ધારાસભ્યની ચૂંટણી છે, નગરપાલિકાની ચૂંટણી છે, પંચાયતની ચૂંટણીઓ છે કે અન્ય કોઈ પણ ચૂંટણી છે, તો 5 વર્ષની અંદર એક જ ચૂંટણી આવતી હોય છે અને એક જ ચૂંટણીની અંદર જેટલો ખર્ચ થાય છે એટલા જ ખર્ચને આપણે પહોંચી વળવાનું છે, કારણ કે વધારાનો ખર્ચ આપણે કરવાનો નથી. પણ આની અંદર આપણા સૌનું સમર્થન જોઈએ, કારણ કે સરકાર એકલી કશું જ કરી શકતી નથી. પણ આપણા સૌનું જો આ વન નેશન વન ઇલેક્શનની અંદર આપણા સૌનું જો સમર્થન હશે તો સરકારને આપણે ટેકો જાહેર કરીએ અને સરકાર દ્વારા આ જે નિર્ણય લીધો છે એ નિર્ણયને આપણે સૌએ વધારવાની જરૂર છે. કારણ કે આજનું નહીં, આપણે ભવિષ્યનું વિચારવાનું છે કે આપણા બાળકો જ્યારે મોટા થશે અને એમની પર આવો કોઈ પણ પ્રકારનો બોજ ન પડે એનું આપણે અત્યારે ધ્યાન રાખવાનું છે. અને એ ધ્યાનમાં રાખીને આપણે સૌ એક સાથે મળી વન નેશન વન ઇલેક્શનને આપણે સૌ સમર્થન આપીએ. ખૂબ ખૂબ આભાર.
મારું નામ નરેન્દ્રભાઈ નકુમ છે. હું એડવોકેટ છું અને સામાજિક કાર્યકર પણ છું.
શહેરમાં નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ નામની સમિતિ ચલાવું છું અને લોકોના હિત માટે અમે સરકારમાં રજૂઆતો અવારનવાર કરતા હોઈએ છીએ. હવે જ્યારે અત્યારે વન નેશન વન ઇલેક્શનની જે વાત છે એની સાથે હું સંમત છું, કારણ કે એમાં ઘણા બધા ફાયદાઓ છે. આપણે એના તરફેણમાં સામાન્ય વાત કરીએ તો એવું છે કે લોકસભા, વિધાનસભા, નગરપાલિકા, પંચાયત આવી બધી ચૂંટણીઓ અવારનવાર આવતી રહેતી હોય છે અને આ ચૂંટણીઓ વારંવાર આવતી હોવાથી લોકો પણ કંટાળતા હોય છે, સમય શક્તિનો વ્યય થતો હોય છે, પૈસાનો વ્યય થતો હોય છે, આચારસંહિતા આવતી હોય તો એના કારણે લોકોના કામ પણ અટવાતા હોય છે. આ સંજોગોમાં આપણા દેશ, આટલા મોટા વિશાળ દેશમાં જો એક જ વખત જો આ ઇલેક્શન આપવામાં આવે તો એના કારણે ઘણા બધા ફાયદા થાય એમ છે. અને સાથે સાથે મારી દ્રષ્ટિએ હું વિચારું છું કે એમાં ટકાવારી પણ વધશે, કારણ કે દૂર જો લોકો રહેતા હોય તો દરેક વખતે ચૂંટણીમાં આવી શકે નહીં, પણ એક જ વખતની જો ચૂંટણી હોય તો દૂર રહેતા હોય તો પણ વોટ આપી જાય, એટલે મતદાનની ટકાવારી પણ વધશે. એવી રીતે ટૂંકમાં આના અનેક ફાયદાઓ છે, એટલે હું આ મુદ્દાને સમર્થન આપું છું.
હું પ્રતિક શ્રીમાળી, ગુજરાત થિયોસોફિકલ સોસાયટીમાં 30એક વર્ષથી કામ કરું છું અને છેલ્લા 3 વર્ષથી યુવા પ્રવૃત્તિના ચેરમેન તરીકે આખા ગુજરાતમાં ઘણી બધી કોલેજો અને સંસ્થાઓમાં કામ કર્યું છે. અત્યારે જોવા જઈએ તો વિદ્યાર્થીઓ સાથે કામ કરવામાં જોવા મળ્યું કે અત્યારે બુદ્ધિનો યુગ છે, દરેક બુદ્ધિશાળી માણસો છે અને વિજ્ઞાન સાથે કામ કરે છે અને દરેકને સમય ખૂબ ઓછો અને ઝડપી વિકાસ જોઈએ છે. એવા સમયે ભારત સરકારે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ વન નેશન વન ઇલેક્શનનો જે આખો પ્રસ્તાવ મૂક્યો છે એ ખરેખર ભારતના હિતમાં છે અને દરેક યુવાનને અત્યારે જે કામ કરી રહ્યો છે એ જોતા યુવાનો પણ આ સાથે જ સમર્થન આપે એમ છે. અને દરેકને જ્યારે જ્યારે અમે સ્કૂલો કોલેજોમાં પ્રોગ્રામો કરીએ છીએ ત્યારે એ લોકો પણ માને કે એક જ સમયે એક વસ્તુ થાય અને ભારતના હિતમાં થાય તો એને સમર્થન આપવું જ જોઈએ. અને નડિયાદની પ્રજા તેમજ આજુબાજુ જે કંઈ લોકહિતના કામો થતા હશે અને પ્રજાને જ્યારે આ ભારણ ઓછું થતું લાગતું હશે તો પ્રજા પણ આમાં સહકાર આપશે જ અને આ કાર્યક્રમ ખરેખર સફળ થશે. અને યશસ્વી આપણા ભારત દેશના વડાપ્રધાને આ જે પગલું ઉપાડ્યું છે એ સમર્થનમાં હું એમને ટેકો આપું છું.